જય માતાજી, જય મા ગામદેવી બુટ ભવાની. હું વિનોદભાઈ ધીરુભાઈ લીંબાણી તારીખ 29એ પ્રવાસ લઈ નીકળ્યો હતો અને પ્રવાસની અંદર મારે ગોકુળ, મથુરા, હરિદ્વાર, અયોધ્યા અને નેપાળ, પણ નેપાળ જતાં હું બસ લઈને ફસાણો હતો નેપાળના તોફાનના હિસાબે. પણ મારા 43 પેસેન્જર, મારા વડીલો, મારી માતાઓ બધાને લઈ એવા આપણા નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ વિનુભાઈ કુકડિયા, હીરાબેન કુકડિયા અને ગામના દરેક મારા સાથી મિત્રો, મારા વડીલો મારી સતત ચિંતામાં હતા. પણ અત્યારે હું બેન શ્રી નીબુબેન બામણિયા અને માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા એ મારી સાથે આખી રાત કોન્ટેક્ટમાં રહી અત્યારે હું ભારતની બોર્ડર પાર કરી લીધી છે. તો બધાને હું વિનંતી કરું છું કે હું સહી સલામત 43 43 પેસેન્જરને લઈ અને ભારતની બોર્ડરની અંદર આવી ગયો છું. તો બધાને જે મારી ચિંતા કરી છે તેનો બદલ હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય માતાજી. આવીને આવી લાગણી હંમેશા માટે હર કોઈની કામ ઉપર રહે એવા વિનુભાઈ કુકડિયા અને ઉપેન્દ્રસિંહ ચુડાસમા આખી રાત મારા માટે સૂતા નથી, તે બદલ હું ખૂબ ખૂબ એમનો પણ આભાર માનું છું. જય માતાજી, જય માતાજી.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.